શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા માન્ય અધ્યક્ષશ્રી હું આપના માધ્યમથી માન્ય શ્રી પાસે જાણવા માંગુ છું કે રાજ્યમાં નવી ઔદ્યોગિક વસાહતો સ્થાપવા માટે કયા કયા અનુકૂળ પરિબળો ધ્યાનમાં લેવામાં આવે છે અને અમારા છોટાઉદેપુર જિલ્લાને પણ આનો લાભ આપવા વિનંતી છે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતના છેવાડા સુધી જીઆઈડીસીનું વિસ્તરણ થાય અને કોઈ પણ તાલુકો બાકાત ના રહે એ પ્રકારની માન્ય અધ્યક્ષશ્રી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને ભાગ ભાગરૂપે માન્ય અધ્યક્ષશ્રી એમણે જ્યારે પ્રશ્ન પૂછ્યો છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી નવી ઉદ્યોગિક વસાહત માટે જે તે સૂચિત વિસ્તારમાં ઉપલબ્ધ સરકારી જમીન હોવી જોઈએ માન્ય અધ્યક્ષશ્રી નજીકના શહેરમાં સૂચિત જગાનું અંતર ટ્રાન્સપોર્ટ ફેસિલિટીની સગવડ અંડરગ્રાઉન્ડ વોટરવેટ અને નજીકની ઇલેક્ટ્રિક સબસ્ટેશન તેમજ વીજળી ઉપલબ્ધ હોવી જોઈએ નેશનલ સ્ટેટ હાઈવે વડગેજ રેલવે લાઇનનું અંતર સૂચિત જગ્યાથી હયાત રોડમાં મળતા એપ્રોચ રોડની સગવડ ઔદ્યોગિક વસવાટ માટે જરૂરી પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધતા તેમજ સ્થાનિક પરિબરોને ધ્યાનમાં લઈ અને માધ્ય અધ્યક્ષશ્રી